જય દ્વારકાધીશ મિત્રો, આજે મારે જવાનું છે સોનગઢ અશોકને લઈને અને થોડા ઘણા અખતરા કરતા હતા બુલેટમાં. આપણે નવું સાયલેન્સર નાખ્યું. પહોંચી ગયા છે ગોગા મહારાજના મંદિરે. એની જગ્યાના દર્શન કરી હવે પાછી જાશું ગેટ બાજુ. પહોંચી ગયા ગેટે. હવે ગોગા મહારાજના દર્શન કરી નીકળી જાઉં ડેરી બાજુ. આ શિવાજી મહારાજનો કિલ્લો.
હા, મૂકી દો.
આ ગોગા મહારાજનું મંદિર. ગોગા મહારાજનું મંદિર છે. ગોગા મહારાજનું મંદિર. આ ગોગા મહારાજની મૂર્તિ. આ ગોગા મહારાજનું મંદિર. આ દર્શન કરીને હવે નીકળી વ્યારા બાજુ આપણે ફરી. ગોગા મહારાજના મંદિરે કબૂતરને પાણી આપી છે. પછી ફટાફટ નીકળી જાઉં વ્યારા બાજુ.
બોલ બોલ, અશોકભાઈ પાણી રેડે છે કબૂતરને.
અશોકભાઈ પાણી રેડે છે કબૂતરને, એટલે કુંડિયા ભરે છે એમ કહેવાનું હોય, એમ કહેવાનું હોય.
પૂજા ભરે છે.
ભલા માણા વ્લોગમાં તમે ભૂલાવી દો મને.
એક તો અહીં ના બે હા, એક બધું બોલો.
માં એક કુંડિયું એ ભરી દો, એ ભરી આવો.
આ થોડુંક છે પાણી.
અશોકભાઈ કે મારે થોડીક સેવા કરવી. સેવા અશોકભાઈ, પાણી ના, પાણી ખાલી ભરી દેવાથી સેવા ના થાય અશોકભાઈ.
રેડી. તો
ના ના,
કેવાથી સેવા થાય ભાઈ. 1 2 3 4 સેવા પૂરી કરવાની.
ગોગા મહારાજના મંદિરેથી હવે નીકળી ઘર બાજુ. ફટાફટ ઘર બાજુ નીકળી અને વચમાં ખોડિયાર હોટલ આપણે બપોરા કરવાના છે.
ખોડિયાર હોટલ નીકળી જાય ઘર બાજુ. પહોંચી ગયા છે ખોડિયાર હોટલે. ખોડિયાર હોટલ બંધ હતી તો આપણે રામદેવ હોટલમાં આવી ગયા છે. અશોકભાઈ બેસી ગયા છે. અશોકભાઈ, અશોકભાઈ, રામદેવમાં ખાવું કા ખાઈને હવે નીકળી જાય ઘર બાજુ. એમપી એમપી ની ગાડી ઘર બાજુ નીકળી જાય. દ્વારકાધીશ મિત્રો, પહોંચી ગયા છે ગોગાદેવના મંદિરેથી આપણે ડેરીએ. અશોકભાઈ, થાકડો લાગ્યો?
ના, નથી લાગ્યું.
નથી લાગ્યો છે. જાય છે.